એ ગાડા, એ ગાડા.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया।
ગાડો, એ ગાડા, એ ગાડા, દોડ, એ ગાડા, દોડ, દોડ, ગાડો. આપણે મારીને જતો
હવે આપણે ફરી જાય મારા.
ને ખીલેને જતા રહે હે, એને મારું બટકા હટકા ભરું.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ।
मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं, ये हम
આ મને ધક્કો મારી જતા રહે, મને ગાંડે વાગ્યું એને બટકા ભરીશ. મારીને જતા કે હું આરે આને જ ભરી જાઉં, ભરી જ લઉં આને, આ જશે.
अल्लाह, ए अल्लाह, तेरा लाख शुक्रिया, मेरी जान बच गई। मेरे को आ जाते हैं मस्जिद में, ऐसे गांडे को पकड़ाना पड़ेगा।
જીનથી મને મારીને જતા રહેતા, આજ તો હું જનતાને બટકા ભરી.
અલા જખરા.
હા.
અલા, આપણે તો આખી જિંદગી લાકડા લેવા કર્યો શું?
કેમ?
તો આ શું ભાઈ, સવારે પણ લાકડા લેવા મેળ લે, લાકડા લેવા લઈ આવો.
હા, મેં તો બૈરાનો ગોલો તો છે.
તો તું શું કરે? તું એ બૈરાના ગોલા જેવો છે હારા.
હેડ હવે.
આ તો એની મને ગમે ઈ થાય. હું શું કહું, આખી જિંદગી તારે બૈરાના ગોલા નહીં, બૈરાને તો બતાવી દે કે આપણે
આજ તો બે જણા જઈને બૈરાને કાઢી જ મેલા ઘરે જઈને.
આ વારી શું આપણે કાંઈ ગોલા કરો જ્યાં હોય ત્યારે લાકડા લઈ આવો લાકડા.
ठाकुर बापू को कहना ही पड़ेगा मेरे को।
અલા, પણ શું છે લા એ?
भगवान तेरी लीला अपरंपार है।
શું છે? પેલા શાંતિથી વાત તો કર ભયા.
और ठाकुर साहब।
હા હા.
हमारे है गाड़ा आ गया है।
હા.
बटका भरता है इधर।
હા, તો જોવું પડશે.
देखो देखो।
અલા, ઓય. એ હું શું કહું? આપણે ખરી આપણે તો બૈરાના ગોલા, ગાડો પકડાશે?
ના, લાગતું નહીં.
और साहब देखो तो भाई, ठाकुर साहब यहाँ पड़ गया है।
ઉઠના ફાડી ફાડી લાખો.
હેલો બેન, વાત
देखो, फट गया सब।
મેં કો બધું ઉડાડી નાખું.
શું કરે હે?
મને ગાડો બટકો ભરી ગયો.
જો.
ચાકન.
આય.
કેવી રીતે ગાંડો બડકો ભરી ગયો?
જો આ ભાઈ, હું કહેતો હતો ને.
ઓવે, વાત તો સાચી છે.
ગાડો મારવાનો આપણે.
ગાડો બધાને બટકા ભરેલો છે.
તો કરવું પડશે આપણે.
દરગાહમાં હતો ને?
હા, દરગાહમાં હતો.
તો આપણે ભાઈબંધ છે.
હેલો, તો દરગાહમાં જાય, બીજું શું થાય? હેડો.
ચલો.
ગાડાનું કાક તો કરવું પડશે આપણે.
ગાડો બટકા ભરેલો બધાને.
આપણો વારો આવી જાય આમાં.
કાકા, ગાડો બટકું ભરી ગયો આ.
હા, બોલો.
ગાડો તો છોકરાને ભરી ગયો.
ગાડો તો બધાને ભરેલો બટકા.
આ જો મને
આ ગાડો આ ગાડો બધાને બટકા ભરેલો. આમ જુઓ, આમ જુઓ.
હેલો, આપણે ગાડાને જ પકડવાનો.
આમ જુઓ, આ બધે.
હાલો ના હાલો હાલો, આપણે ગાડાને પેલા.
ગાડો ક્યાં હતો?
હાલો હાલો, ગુતા ગુતા. હાલો, ગાડાને બોલા કે.
ઓવે ઓવે, ગાડો.
હાલો હાલો.
અલા, અલા, આમાં ભાઈ પડી ગયા.
લાગે હે મને ભીડ જોવાનો હલતા હા બે હું. આ હવે શાંતિથી બેહું થોડીક વાર.
તો સકોઈ લાખો હાવ.
સાચી વાત હો. થાકી જાવ લાંબા ભાઈ, આપણા તો હાવ ગાંડે થકવાડી દીધો.
ગાડો બેઠો, ગાડો ગાડો. એક કામ કર, ઓલા બાબાને ડોકો વાળી એને ઓલા સિંહાસન ડોકો વાળી આમ નામ અને બે જણા બે બે મિનિટ હા વરમ બેઠો હું.
શેતાન બોલાવતા હો.
હું તો હાલો, હા વાળા ખાને ડોકો વાળી એ.
આમાં આમાં અવાજ ના કરતા, ચૂપ. ગાડો બેઠો હોય એને પકડવાનો.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો.
કાકા, મુઈને મારી નાખી
આમરે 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 આમરે.
ના ના, મારવો નહીં, મારવો નહીં.
આમરે
વેલો, વેલો, મારવો નહીં, મારશો નહીં.
આમરે આમરે. અલા, મને બટકું ભરી ગયું. આમરે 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 આમરે.
અલા વાંધો નહીં યાર.
મારશો નહીં, મારશો નહીં.
પકડો પકડો.
અલા, લાંબા બાબા, મને બટકું ભરી ગયું હે. ઉપાડો ને, ઉપાડો.
ડોક્ટર કન લઈ જાય.
ઉપાડો, બટકું ભરી ગયો મને.
ડોક્ટર લઈ જાઓ, ડોક્ટર લઈ હેલો.
હેડો, લઈ લો.
મને મેં કીધું, મને મેં
ગાંડાને લઈ લો, ગાંડાને હેલો.
કમ્પાઉન્ડર, એટલે પેશન્ટ કેમ નહીં આવતા? મોલા બાઇકમાં પડી ગયો, તને પેશન્ટ નહીં આવતા, હાથ કપી ગયો એટલે શું શીખર?
બાઇક માં નતા પડ્યા, રેલે કપાવ જતા, દારૂ ફૂલ પી ગયા હતા અને હાથ કપાયો નહીં.
એટલે હું તો ભૂલી ગયો, હું ઘડીક જઈને. તમે કોઈ પેશન્ટ આવવાની વાત ના કરતા ને કોઈ પેશન્ટ સામું કોઈ કોઈ આવતું તો નથી, કોઈ ગાંડા જેવા નથી આવતા પેલી વાત તો.
દારૂ પી ગયા. કોઈ નહીં.
કાંઈ વાંધો નહીં, હેડો. આવો.
હેડો, હેડો. લઈ લો. બટકા
એ,
આને હડકો આલો હે.
સાલા ઉપર હુવાનો.
હા, હુવા ચાલો.
ઉપર આવો તો.
હા, ઉપર હુવા. ઉપર હુવા.
બટકા ભરેલા.
બટકા ભરેલા સાહેબ, બટકા ભરી ગયા હે.
બસ બસ બસ.
સાહેબ, ચેક કરી આવું.
આને તોફાન ચડ્યું વધારે.
સાહેબ.
તોફાન ચડ્યું.
બીમારી છે, ચેક કરી આવું.
ગોળી લાવો, ગોળી લાવો, ગોળી લાવો, ગોળી લાવો. તમે શાંતિ જાઓ બધે. શાંત થઈ ગયો ને? હવે બધા હટી ગયો, બધા સાઈડ પેલા આમ ચના બાલ છે? કૂતરીના બાલ હે કે કધારીના બાલ હે?
આ કધાડીના બાલ હે.
તોરે કૂતરી કઈડી છે? હડકાવ તો નથી, કધારીનો હડકાવ થયો કે?
આને સાહેબ કેવું હતું?
હા, બોલો બોલો.
હવે આ છોકરામાં રખત મને ખબર નહીં શું કર્યું.
ના ના.
કધાડી કરી, કોટીઓ કરી, મનાડી કરી, છોકરાને બટકો ભરી ગયો. બચ્ચા મસ્જિદ બધા મસ્જિદમાં એને બટકો ભરી ગયો.
એમ?
બટકા ભરે.
તમે બધા તો તમારા બધાને આવું હાલત થાય, આવો બાલ ઉગશે.
છોકરાને હવે ચેક કરવાના હે.
બધાને આવો બાલ ઉગશે.
મને ભરી ગયો.
દવા થશે તમારી બધાની, પણ એક એક હજાર રૂપિયા થશે બધાના.
હા, વાંધો જાડું ના કરો તમે, બોલ બોલો.
બરોબર, એક એક હજાર રૂપિયા થશે.
સારું સાહેબ.
પેલા આની દવા કરો, આમાં
પૈસાની ચિંતા ના કરશો, ઈલાજ કરો.
એમ ને? હા, ઈલાજ કરી.
સાહેબ, એ ચેવી ગોળીઓ કરાવી?
મને એવું લાગે સાહેબ, કટલું પતલું નાખો ને પાછા.
આ શું આપને મટાડશે યાર?
એટલે યાર, આ તો બધું હલે.
તમે શાંતિ જારો ભાઈ, ડોક્ટર હું બરોબર બધી દવા કરી આલું તમે સીધા.
સાહેબ, ચેક તો કરો.
ઓલો આપણું મશીન લે, ચેક કરવાનું.
ચેક કરી આવું સાહેબ.
ના, હું ચેક કરું લે. તો હું કમ્પાઉન્ડર છે ને, બધું હોશિયાર ભૈયા ભૈયા.
એટલે સાહેબ, આના પેટમાં ફાંડું પડી ગયું.
કને એ તો બધું મટાડી દઉં. એ કૂતરી બટકું પડી જાય.
એમ?
હમ. મશીને કેટલા મશીન નહીં ખોલ્યું આપણે, 6 મહિને કોઈ પેશન નહીં હે ને.
હવે સાહેબ, મશીન ચેક કરો ને.
એક જ મિનિટ, ચેક કરી લઉં.
આ ભાઈ બટકા ભરે સાહેબ આરો ઈ.
કને આય તું?
આ ઉઠી ગયો પછી ખોટું થાય બધું.
કને આય? કઈ અવાજ આવતો નહીં.
એ સાહેબ, પણ સાહેબ તો તમે હો.
એવો અવાજ આવે રો.
હે, મને તો અવાજ ના આવ્યો.
અલા, પણ સાહેબ, તમારા કારણે તમે ભીડાવો નહીં યાર, તમારું સાહેબ છે કરું કંપની છે.
એ ખબર.
કરો કંપની લાગે.
અરે, ભાઈ, શાંતિ.
આ સાહેબ છે.
અવાજ તો આવે. હજુ આના મમ્મી પપ્પા કોણ હે?
મમ્મી બહુ કોઈ નહીં સાહેબ, બનાવ છે.
હા, તમે લઈને એમ ને?
અરે, હા, મારા છોકરા કરી.
હવે તમારે હું સાચી વાત કરું, કોઈ ગામ વાળાને ખબર ના પડે, આને કૂતરીના બચ્ચા બેસી.
બરોબર.
બરોબર, કેમ કે હલકા કૂતરું કરું એના કારણે બે બચ્ચા થઈ જાય.
હો સાહેબ, હે તો ખરી.
બરોબર, હવે કોઈ જાણ ના કરતા. હવે તમને હું દવા આલું હું.
હા, બરોબર.
બરોબર, અમારા મેડિકલમાં બેટી અમને ઓલો બોક્સનું ચિઠ્ઠી આલી દે આપણી, એ મેડિકલ દવા લે, બધે દવા લઈ લેજો રમા.
હા.
ચિઠ્ઠી લઈ લો સાહેબ.
તમારું નામ શું? ભીખાબા. તારું નામ શું ભાઈ? જખરાવ. શું કીધું તમારે? બધાને દવા લઈ અને આને અઠવાડિયા પછી દેખાડવા પાછું આવજો, બરોબર? ને કે આને બચ્ચા વધી જશે એની ગેરંટી હું નહીં લેતો.
હા, તો તમે અઠવાડિયા પછી
બરોબર? અને આને કોઈ કૂતરા ના મિલતા, એટલે કૂતરા કઈ ગયો તો પછી મને ના કહેતા. હા, બોલો.
સાહેબ, હું શું કહું, આ હાથને શું થયું હોય?
એ તો કપી ગયેલો.
એ વાત તું ના કરી, હું કહું શાંતિ યાર, તું આપણું ખોશ મારી. હવે આમાં શું હોય, હાથને આ શું કે આપણે ઓલા ઢાબામાં જ કામ કરતો હતો, બરોબર? તો ઓલા મને કૂતરા જેવું થયું એમ સમજો ને, કૂતરો જે ધક્કો માર્યો મને, કિસી બટકું પડી ગયો તો મને ગાંડે.
મારે મારા બેટા હો.
હવે કૂતે ધક્કો માર્યો તો બટકું પડી ગયો તો પડો નેચો, તે નેચે એની તલવાર ચક્કુ જેવી તે સીધી હાથમાં પડી, હાથ કપાવવો પડે.
એ બધું જવા દો હવે.
હા, બોલો, બોલો.
ખર્ચો કેટલો થશે એમ કહો.
ખર્ચો જો આ બચ્ચા કઢાવવાનો ખર્ચો તમારે 50,000 રૂપિયા થશે.
હા, તો વાંધો નહીં, અઠવાડિયે પછી લઈને આવો ને.
હા, અઠવાડિયે પછી લઈને આવો. અત્યારે મેડિકલ દવા લે તો પૈસા જમા કરાવજો.
કેટલા જમા કરાવ?
તમારા મોઢા ઉપર તો દેખાતો ને તમારે પૈસા હોય.
હા, પણ કહો તો ખરી.
10,000 જમા કરાવી દે હતા.
હા, તો 10 જમા કરી દો અને 40,000 અઠવાડિયા પછી લેતા આવજો.
પણ સાહેબ, અમારે બચ્ચા બતાવજો હો ને.
બચ્ચા, એ બચ્ચા તો બચ્ચા આ તો મારી નાખવો પડશે ને તમારું આબરૂ જાશે.
ઉપરને ભોડા ચા હું કરે લે.
જો હવે.
બચ્ચા જોવા પડે ને મારે કડે.
એ બીજી વાત આ ઉપર રેડ લાને.
અને આ બાલ મને આલજો ભાઈ, જરૂર પડે તો.
હા, લઈ લેજો.
પકડજો.
હા, પકડજો લા એ.
એ બટા, મને તો લેતા જાઓ.
આપણો તો મેર આવી ગયો આજે.
ઉવે.
ઓલા ગાંડા જેવા ઓલાને કાંઈ નતું થયું એને. ખાલી કાંઈ નતું તો ખાલી શું 50,000 નું બૂચો મારું તું કૂતીના બચ્ચા હોય ગાંડા ગાંઠી એ તો હસ્યો નહીં એટલે સારું, મેં હસી ના જાય હોય.
પેટમાં કાંઈ નતું? મને તો હસવું આવતું હતું. એટલે હું નતો હસ્યો.
તો વાંધો નહીં, 50,000 નું બૂચો મારી દીધું, ઓલા બધાને હજાર હજારની દવા.
કૂતરીના વાળ હતા.
કૂતીના વાળ નતા, ઈ તો ઓલું માંસ પહેરી લે તો મને ખબર હતી, હું તો ડોક્ટર મશીન ના કહેવાય.
હસે જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. રાધનપુર બંકાને ફોલો કરવાનું ના ભૂલતા હો.
અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો ને સપોર્ટ કરો.
નવા નવા વિડીયો જોવા મળશે.
કોમેડી વિડીયો જોવા મળશે.
ફૂલ કોમેડી. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.